Hello guys, welcome to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલીને? હું આવી ગયો પાછા આપણા વ્લોગમાં. અને અહીંયા પપ્પા ભઠ્ઠો કરીને બેઠા હતા અને પપ્પા વયા ગયા ક્યાંક. અહીંયા બેઠા હતા હમણાં બધા બેઠા હતા, હું, મમ્મી ને પપ્પા. એ આમ જો કંઈક કરે છે. મમ્મી છાશ ને એવું બનાવે છે, માખણ. હા, આવી ગયો. હે અને નાહી ધોઈને આવી ગયા પાછા. અને દરરોજની જેમ પાછા મંદિરે જાય, દર્શન વર્શન કરી અને બ્લોગ ચાલુ કરી આગળ. અને આજે તો જવાનું છે આમરોન બૂટ લેવા આપણા. તો પછી હું ને પપ્પા જવાના છે હમણાં ગાડી લઈને, કે ગાડીમાં ભેગા થાય. અત્યારે તો મંદિરે આવ્યા છીએ, દર્શન બર્શન કરી. અને આજે તો આખો દિવસનો કબીરભાઈ બહાર આવ્યો નથી અત્યાર સુધીમાં તો. અને આજે તો પાછળ વાળા બાથરૂમ બનાવ્યું તેના દરવાજા ફિટ કરવા વાળા આવ્યા છે. જાય બાજુ.
ક્યાં હતા?
ખેતર છે, આવે છે.
હા, તો એમ કે જા, છોકરાને તેડી આવ.
એને લઈને જવાના છે.
હા, તો એ જ ભલે તેડી આવે, મારે ઉપાધિ નહીં ને આવા હવે.
આજે કાનાભાઈ ગાડીનું ડ્રાઇવિંગ કરી રહ્યા છે. ડ્રાઇવિંગ બહુ જબરજસ્ત છે એનું, કાંઈ ઘટે નહીં ભાઈ. તમે આ જોઈ શકો છો, સો સોની સ્પીડમાં કાનાભાઈ આજે ગાડી ચલાવી રહ્યા છે. બહુ મસ્ત ડ્રાઇવિંગ છે ભાઈ. આપણે હનુમાનજી દાદાની છબી અહીંયા, હનુમાનજી દાદા ઉડતા હનુમાનજી દાદા છે અને એની કૃપા છે ભાઈ. બાકી તો કાંઈ ઘટે જ નહીં હો.
પડી ગઈ સાંજ અને આજે આપણે બૂટ લઈ આવ્યા આમરોથી અને દેખાડું તમને બૂટ.
ઠીક. હા, તો પછી તો કેટલી વાર લાગે?
અમારી ની આવું જ અનબોક્સિંગ હોય.
તો પછી પૂરી રોટલી ને કેટલું? ઠીક, મેં બે દી પેલા કર્યા હતા ભજીયા, મેથીના ગોટા. હા, હું તો પછી તેલ શાકમાં વાપરી નાખો. મારે શાકમાં ખબર જ ન પડે ક્યાંય વહી જાય વઘાર. તો હા, હા, તળેલું, હા. હમ હમ.
પપ્પાને કબીરભાઈ બારે છે, ગાય આગળ હતા, અત્યારે તો ગયા હોય હવે. માતા નામ ક્યાં ગયા પપ્પાને કબીરભાઈ બે? હાલો જો પાદર વયા ગયા ઈ. જન્મ હરિ ભક્ત કુશભાઈ નિશાળે આવીને સીધા ગામમાં વયા ગયા છે, એટલે બેગ બેગ બધું બહાર જ પડ્યું છે. મોરલા ચણે છે આમાં જો.
सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करहु गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई।
પાછા આવી ગયા આપણે અગાસી ઉપર, અને અગાસી ઉપર આવીને તમે જોઈ શકો છો વ્યૂ આખા ગામનો.
रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन
આ ઓલું ધો જે ઓલું આરસપાણનું દેખાય ને એ અમારા ગામનું નવું રામ મંદિર છે, હમણાં જ બન્યું છે. જે જે પ્રાણ પ્રતિષ્ઠા ને બધું બાકી છે. આ હનુમાન દાદા ને શંકર બાપાનું મંદિર છે. હું સખત શક્તિમાનું, એટલે કે અમારે ગામમાં સખતમાં કે એનું મંદિર છે. એની આગળ જેમાં ઓલો નેજો ફરકે એ રામાપીરનું મંદિર છે, પણ અહીંયાથી ઝાડવા વધારે છે ને એટલે નહીં દેખાય તમને. અને આપણી જગ્યા તો ઘણી મોટી છે.
प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया।